વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા આવે તેવા ખંભાતના પ્રખ્યાત બટેટાના દાબડા હજી સુધી તમે નથી બનાવ્યા? તો ચાલો આજે ખંભાતના પ્રખ્યાત દાબડા તેની ઓરિજિનલ ચટણી સાથે બનાવવા માટે બે આવા મોટા બટેટાની છાલ કાઢી સ્લાઇઝરથી મીડિયમ સ્લાઇસ કરી પાણીમાં રાખી દેવાની. દાબડાનો ખાસ મસાલો બનાવવા માટે થ્રી ફોર્થ કપ બેસન એક મિનિટ શેકી લેવાનો. હવે જારમાં પાંચથી છ લસણની કળી, એક તીખી લીલી મરચી અને એક આદુનો ટુકડો પીસ્યા પછી તેમાં શેકેલો ચણાનો લોટ, એક ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, સહેજ એવો હળદર પાવડર, થ્રી ફોર્થ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટેબલ સ્પૂન ખાંડનો પાવડર ઉમેરી લીંબુનો રસ નીચવી બધું પીસી આવો બનેલા થીક મસાલામાં કોથમીર મિક્સ કરી બટેટાની બે સ્લાઇસ લઈ એક સ્લાઇસમાં બનાવેલો લાલ મસાલો ઉમેરી અને બટેટાની બીજી સ્લાઇસ કવર કરી દાબડા તૈયાર કરવાના. દાબડા ભજીયાનો ઉપરના લેયર માટે એક કપ બેસનમાં એક ટીસ્પૂન ચોખાનો લોટ, વન eight teaspoon baking soda, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન અજમો અને થ્રી ફોર્થ કપ પાણી મિક્સ કરી લમ્સ વગરનું બેટર તૈયાર કરવાનું. દાબડાની સ્પેશિયલ ચટણી માટે એક કપ પાણીમાં એક ટીસ્પૂન બેસન મિક્સ કરી એ પછી ગેસની મીડિયમ ફ્લેમ પર પેન રાખી મિક્સ કરતા જઈ અને એ પછી થોડું મિશ્રણ ઘટ થાય ને એટલે આદુ મરચાંની પેસ્ટ, હળદર પાવડર, લાલ મરચું પાવડર, મીઠું, ખાંડ મિક્સ કર્યા પછી લીંબુનો રસ ઉમેરી ઘાટી થયેલી આ સ્પેશિયલ દાબડાની લાલ ચટણી તૈયાર છે. હવે તૈયાર કરેલા બટેટાના દાબડાને બેસનના બેટરમાં કવર કરી મીડિયમ ગરમ તેલમાં ઉમેરતા જવાના. સાઈડ ચેન્જ કરી તળતા ફૂલેલા આ બટેટાના દાબડા તળાયા પછી ગરમા ગરમ બટેટાના દાબડાના ટુકડા કરતા જુઓ, અંદરથી લાલ સ્ટફિંગ, બટેટાની સ્લાઇસ અને ઉપર ક્રિસ્પી પડના કારણે ખંભાતના આ પ્રખ્યાત દાબડા તેની લાલ ચટણી સાથે પીરસો ને એટલે ખાવાની મજા આવી જશે.